આપણી સાથે છે કલ્પેશભાઈ. અ, કલ્પેશભાઈને પૂછીએ કે એમને શું તકલીફ હતી. અ, કલ્પેશભાઈ, શું તકલીફ હતી આપણને?
પેલા તો ડોકને છે ને મુવમેન્ટમાં તકલીફ હતી અને નીચું જોઈને કામ કરવાનું રોજ, એટલે ઉપર જોવામાં તકલીફ હતી સૌથી વધારે.
હમ. બરાબર.
એટલે પહેલી જે વખત આપણે આવ્યા ત્યારે મેં તમને કીધું કે ડોક મુવમેન્ટમાં સૌથી મોટી તકલીફ છે.
મુવમેન્ટ. બરાબર.
બરાબર. પહેલી જ સિટિંગ તમે કરી દીધી, એ પછી બીજી વખત ત્યારે મને પ્રોબ્લેમ આવ્યો જ નથી.
ના આવ્યો નથી. ટૂંકમાં એક સિટિંગમાં સારું થઈ ગયું.
એક જ સિટિંગમાં સારું થયું.
હા, બરાબર. અને કલ્પેશભાઈ, આ તકલીફ આપણને કેટલા ટાઈમથી થતી?
છ મહિનાથી.
છ એક મહિનાથી આ તકલીફ હતી.
અને એની માટે ઓશિકા વગર સુવાની ટ્રાય કરી, લાદીમાં સુવાની ટ્રાય કરી, પણ સોલ્યુશન આવ્યું નહીં.
બરાબર બરાબર. કોઈ ડૉક્ટરનો ઓપનિંગ લીધેલો આ બાબતમાં કઈ કે?
ના, પહેલા આપણે નોમિનલ જે બધા ટચકિયા વાળા હોય એને આપણે મળતા, પણ એનાથી કાંઈ સોલ્યુશન આવ્યું નહીં.
હં હં. બરાબર. નહોતો. બરાબર. આપણે છ બારે એક સિટિંગ આપ્યું તમને, બરાબર?
હા, બસ.
અને એક જ સિટિંગ એ તમને હવે ઓકે છે, બરાબર?
કમ્પ્લીટ, કમ્પ્લીટ.
હવે કઈ દુખાવો બુખાવો આવે છે?
કોઈ જગ્યાએ
બરાબર. અને કલ્પેશભાઈ, મારા તરફથી કોઈ મેડિસિન તમને આપવામાં આવી?
નહીં.
આપણી ટેકનિકથી જ તે, આપણી ટ્રીટમેન્ટથી જ તમને ઓકે થઈ ગયું ને, બરાબર ને?
હા, ટેકનિકથી જ તે સોલ્યુશન, ટેકનિકથી જ સોલ્યુશન.
આપણે કોઈ સ- દવાઓનો યુઝ કરવામાં નથી આવ્યો, બરાબર?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
ઓકે. અને કલ્પેશભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
પરફેક્ટ.
બરાબર. તમારી જેવી તકલીફવાળા પેશન્ટ હોય તો આ વિડીયોમાં તમે એમને શું કહો?
તો હું એમ જ કહું કે અહીંયા રૂબરૂ આવો
<laughs> બરાબર. વિધાઉટ મેડિસિને જે રિઝલ્ટ આવે છે.
ને એક વખત. હા, રિઝલ્ટ આવે ને એ દવાથી નથી આવતું.
હા, બરાબર. આ કોઈ દબાવેલી વસ્તુ નથી.
નથી, નેચરલ છે, ફાયદો થયો.
આપણે નેચરલી જે કંઈ ફાયદો છે એ નેચરલી ફાયદો છે, બરાબર? હમ. અને તમે બી વિડીયો જોઈને આવ્યા હતા ને કલ્પેશભાઈ?
હું વિડીયો જોઈને જ આવ્યો હતો, ઇન્સ્ટાગ્રામમાં જોયો હતો.
બરાબર. અને કલ્પેશભાઈ, વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ ને?
હા, મૂકી દેવા અંદર મોજ કરો સાહેબ.
હા, thank you. બસ, બસ. લો, ઊંડો શ્વાસ છોડો, છોડો, બસ બસ, છોડ દો. બસ. બસ. છોડો. યસ. રાખો, રાખો, રાખો. અધર દો. છે. લો, ઊંડો શ્વાસ છોડો, છોડો.